ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સીતારામ. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અને આપણે જો આપણે ખેતરથી આજ બ્લોગની શરૂઆત નથી કરતા, આપણે કરી છીએ ઘરે શરૂઆત. અને જો 10 વાગવા આવ્યા છે અને અત્યારમાં તો આપણે ગયા તો ઓલો કાળી કેનાલ ને કવાળી અહીંયા સલકાણી એટલે. અને આજે અમે છીએ ઘરે આજ, કારણ કે અમારે હપ્તો છે અને માતાજીનું કામ છે. દર ત્રીજા વર્ષે અમારે માતાજીની વરુણ આવે ને એટલે એ ઘરે છીએ. એક વર્ષ નહીં એક વર્ષ વરુણ આવે, દર ત્રીજા વર્ષે મૂળ વરુણ આવે. એટલે એમાં શું હોય, બધા અમારા ઘોડકિયા કુટુંબના બધા લોકો એક જગ્યાએ પ્રસાદ કરે છે અને એવું બધું હોય. ને ગઈ રાત્રિએ ભજન પણ હતા, એવું બધું છે. તો આપણે બતાવશું, આપણે માતાજીનો વિડીયો બધો બતાવશું. અને અમારા જો અહીં મેડમજી તૈયાર થાય છે, હવે પગે લાગવા જવાનું માતાજીએ. અને જો અમારે
રામ રામ ને જય માતાજી, કેમ છો? મજામાં ને? તો આપણે મજામાં જ છીએ. જો અત્યારે આપણે માતાજી પૈગા લાગવા જવાનો તૈયાર થઈ ગયા આપણે. જો નહીં તો તૈયાર થયા ને લુગડા બદલાઈ નાખ્યા ને આપણે જો લુગડા ગાળા પડ્યા પણ આવીને પૈસું પૈગા લાગે ને આવીને પૈસી
એવું છે. અને અમારે દર ત્રીજા વર્ષે એમ માનો કે વરુણ આવે, એક વર્ષ આવે, એક વર્ષ નહીં, પછી બીજા વર્ષે વરુણ આવે, એવી રીતે થાય. એટલે એક જગ્યાએ બધું સમૂહ પ્રસાદનું આયોજન છે અને આજે પગે લાગવાનું છે, બધા ભુવા બધા આવે એવું છે. તો આપણે ચાલો માતાજીને આપણે વિડીયો બનાવી. અને જો ઓલા કણ આરુષી અમારે બેઠી છે, જો અમારે આરુષી જો ચોટી પગે લાગવા આવવાનું તારે
દિનેશભાઈ, પૈસા ચાલુ થઈ જાય ને પછી એમને ફોન કરી દેજે, સામે લાગી.
જો એ હાલો તો ફટાફટ, જો આટલા વાગ્યા છે. અરે હાલો હું જાઉં. હા હું જાઉં હું. હાલો પગે લાગવા જેવી હું જાઉં છું ને અને ફોન કરી પગે લાગવાનું થાય એટલે.
સારું જાવું સારું. ઓલા રોહિત ને હાર્દિકા ને બે લેતા જજો અહીંયા.
એ હા.
A few moments later.
તો મિત્રો વાગી ગયા હતી અને આપણે જો ખેતર આવ્યા છીએ આંટો મારવા. સવારમાં હું માતાજીનું કામ હતું, પૈગા લાગવાનું ને એવું હતું. પછી પ્રસાદ કરવા ગયા આપણે, પ્રસાદ કરવા ગયા. અહીંયા શૂટિંગ ન ઉતાર્યું કારણ કે કામમાં થોડુંક હતા. અને જો આજે આપણે હવાની બત્તી આમનામ જ છે કાલે સાંજની જો. અને આમને આંટો મારવા આવતા બત્તી લેવા આવવાનું હતું ને, તો કીધું હાલો તો ખેતર આંટો મારવા આવું. તો પછી બધા આવ્યા અમારા મેડમજી ને બધા. જો એટલે નથી અહીંયા બોરા હળી ગયેલા હે હવે છે હારા.
અમુક ખારા ને અમુક ખરેલા, એટલે એ ભરાણું. અમુક ખારા ને અમુક ખરેલા એવા હે. જુઓ આવા ડાકોળા જુઓ.
આમાં ટકા ભાઈ આયા હે. જો આનું નામ અમે ટકા ભાઈ રાખ્યું હે, આનું નામ ટકા ભાઈ રાખી દીધું.
ટકા ખાધું તું?
હા, જો અત્યારમાં તડકાનું આવું જીરું દેખાય આપણું.
ખાધું તાર પછી.
થોડીક થોડીક ટીશનની તકલીફ થઈ છે, ટીશન દુખે થોડોક, હાલવામાં તકલીફ પડે થોડી, ગમે તકલીફ છે. ટીશન અને અંગૂઠો બે દુખે. એટલે જસ્ટ આટો મારવા આવ્યા હતા આપણે આજ, બીજું કંઈ છે નહીં. હવે મેથીની શીંગું આવવા મંડી જઈ, આવું છે જીરું આપણું. અને હજુ એક સ્પ્રે મારવો છે. અને આ રે આપણા ઘઉં. તો આવું કંઈક છે. હાલો આપણે હવે ડાયરેક્ટ ઘરે જઈને મળી.